તારા રંગના ચડ્યા ચટકા ને ગોળું તારું ગાયું, રંગના ચડ્યા ચટકા ને ગોળું તારું ગાયું. મારા મઢમાં તારો મઢડો ઈમાં બધું મારે આયું. મારું ગોમ મેલી ઘર મેલી બીજે ના જવાયું, ગોમ મેલી ઘર મેલી બીજે ના જવાયું. મારા મઢમાં તારો મઢડો ઈમાં બધું મારે આયું. તારી આશીના ઉશિયાળા તું છે મારું બધું, આશીના ઉશિયાળા તું છે મારું બધું. તારા રંગના ચડ્યા ચટકા ને ગોળું તારું ગાયું, રંગના ચડ્યા ચટકા ને ગોળું તારું ગાયું. મારા મઢમાં તારો મઢડો એમાં બધું મારે આયું જોગણી. જય રાવણ દેવની માતા.
એ સભાવાળો પંચવાળો ધવલભાઈ, શેન બુવા, ડોક્ટર કમલેશભાઈ, દલબુભાઈ, મજા કહું છું. કોંતીભાઈ, એ ભાગળના પ્રજાપતિઓ, આ વેળાએ સેજલપુરના રાવણ દેવની ચોમુંડના ખૂબ જાજા રોમ રોમ છે. પ્રભુ પ્રભુ ને પ્રભુ. આ વેળાએ મારી ચોમુંડનો રોમ કદાચ ખમા બોલતો હશે ડોક્ટર સાહેબ, તો તો સેજલપુરાની ગાદીથી આજ ઘડી ધૂળવા આવીશું કમલેશભાઈ, તો હારું કીધાવણી જાતી નહીં. દરેકને ખમા કહું છું. હા, ના મારી બુન શિકોતર ના મોડવો રોપ્યો હશે અને પાલું પોણી પાયું છે તો બરોબર તમારો જેવો ભાવ છે પૂરો ન કરાવો તો મારું નામ ચોમુંડ ને. હે
તે બોલતા કર્યા યાદ ભંગર્યું, બોલતા કર્યા યાદ ભંગર્યું.
અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું. તારી હાલ તું જ ગુરુ પ્રભુ વાળા પાટ ભણાયા, તુને હાલ તું જ ગુરુ પ્રભુ વાળા પાટ ભણાયા. હતા કાચ કેરા કટકા તું કોહિનૂર બનાયા.
તું એ બોલતા કર્યા ને આજ ગોબળતું રહી ગયું. અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું. તું એ બોલતા કર્યા ને જગ હોબળતું રહી ગયું. અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું. તારીને હારને તું જ ગુરુ પ્રભુ વાળા પટ વણાયા. તું એ સેવા કરીને મેકલ્યા, આખા જગતે બતાયા. કાચ કેરા કટકા તું એ કોહિનૂર બનાયા. એ હતા કાચ કેરા કટકા તું કોહિનૂર બનાયા. હે ખમા.
હે ભયું, આ વેળાએ મારી પાલોદરની જોગણીના દરેકને રોમ રોમ છે. ભાઈ, હું બરોબર મસ્તક વગરની માતા છું. હા, રાવણ દેવના ઝોપા ટોટે ત્રણસો ને પોસઠ દાડા હું જોગણી ચોચી ભેરા કરું છું. દલભુભાઈ, મજા કહું છું. તો આ વેળાએ કદાચ ભાગળના ગોદરે ઓટો માર્યો હશે ને કમલેશભાઈ, તમારી દેવીઓની મળીને હું આવી છું તો તો ખમામાં ખોમી નહીં રાખું. પ્રભુ પ્રભુ ને પ્રભુ શેન બુઆ, હાલ તો હારું બોલું છું. જેવા ઘેરથી આયા છો ને બરોબર મારો રોમ ને મારો પ્રભુ ભેળો રહેતો હશે અને આ દીવાવાળી માતા લાજ રાખશે તો વેળાએ ઓગણા મેલવા ના આવું, મારું નામ જોગણી નહીં.
હાથ કરું ત્યાં આવજે જોગણી, હાથ કરું ત્યાં આવજે, હાથ કરું ત્યાં આવજે જોગણી, હાથ કરું ત્યાં આવજે. મારા પ્રજાપતિ વીર મારી ખટકવેલી આવજે, વિજય ભૈકના વીર મારી ખટકવેલી આવજે. હાથ કરું ત્યાં આવજે મારી, હાથ કરું ત્યાં આવજે.
એ વૈડાવાળાની ઝાપડી માતા, હે પ્રભુ પ્રભુ પ્રભુ. ભાઈ, આ વેળાએ મારી ઝાપડીના ખૂબ રોમ મજા બોલતા હશી. આવનાર જાનાર મહેમાન ગાય કુવાસી દરેકને હું ઝાપડી પેટ ભરી નાખી આલું છું કે જેવા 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 તમારો ભાવ છે ને, હું બરોબર આ મોડવે ધૂણવા આવીશું ને તો બરોબર તમારો ભાવ પૂરો કર્યો અને મારો રોમ કરશે.
બાપુ બાપુ.
પ્રભુ પ્રભુ પ્રભુ.
ઓ એ એ sejalpura ગોમે જોતો જોતો મારો જોગણી માના તો રાસો મારો બાબુ નો.
આ ચાવી તમારી લે. રાતે મને તો વિવાન સપનું આવ્યું.
રેકોર્ડિંગ નથી તો આ ગાવડાનો ત્રાસ છે, મોડું થતું હોય.
હલતું જ નહીં ને રૂમ.
Video recording.